પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણી યથાવત છે. પીએમના જન્મદિવસ નિમિત્તે યોજાનાર સેવા પખવાડિયા અંતર્ગત ઉજવણી કરાઈ. મહાનગર ભારતીય જનતા યુવા મોરચાએ નમો યુવા રનનું આયોજન કર્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે યુવા રનની કરાવી છે શરૂઆત. 2 ઓક્ટોબર સુધી પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરાશે. ગુજરાતમાં 10 સ્થળોએ મેરેથોનનું આયોજન કરાયું છે. મેયર સહિત અનેક કલાકારોએ પણ ભાગ લીધો છે. મયુર વાકાણી, મલ્હાર ઠાકર, મોનલ ગજ્જર સહિતના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા. ફિટ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા સ્પોર્ટ્સ પ્લેયર સહિત મોટી સંખ્યામાં યુવકો નમો યુવા રનમાં જોડાયા છે.
મને ખબર છે આજે ભાષણ નહીં, ભાગવાનો દિવસ છે. અમદાવાદ ભાગવા માટે તૈયાર? નશાથી ભાગવા માટે તૈયાર? 2047ના વિકસિત ભારત માટે ભાગવા માટે તૈયાર? તો આજે અમદાવાદની આ વિશાળ, મારી નજર નથી પહોંચતી ત્યાં સુધી યુવાનો એકત્ર થયા છે પોતાની તબિયત માટે, સ્વાસ્થ્યથી શિક્ષણ સુધી અને દેશને ખૂબ મોટા પ્લેટફોર્મ ઉપર મૂકવાનું વિકસિત ભારતના સંકલ્પ સાથે પ્રધાનમંત્રી મોદી સાહેબના 75મા જન્મદિવસે આપ સૌને, મોદી સાહેબને અને આખા દેશને ખૂબ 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 શુભેચ્છાઓ.
ખૂબ બધું ઓલ the best આપ સૌને. જોરદાર ધમાલ કરજો, દોડજો, મજા કરજો અને આ જ રીતે પોતાને ફિટ રાખજો. God bless you. અને આમ જ ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીતો અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ઓલવેઝ તમે સપોર્ટ કરી રહ્યા છો, એમ કરતા રહેજો. Thank you very very much.
મને ખબર છે બધા બહુ જ એક્સાઇટેડ છે અને દોડવા માટે તૈયાર છે. નમો રનમાં તમે બધે જોડાયા છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. Get set go.
આમ તો બહુ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે, તો એકવાર આપણે જોશથી બધા આપણો ઉત્સાહ બતાવીએ કે કેમ છો અમદાવાદ? એટલે આપણે છે ને ગુજરાતીઓ માટે કહેવાય છે, અને અત્યારે જ્યારે નવરાત્રી ચાલી રહી છે ત્યારે એવું કહેવાતું હોય છે કે હજારોની ભીડમાં બધા ગરબા ગાવા જતા હોય છે, પણ આ આપણું યુથ છે, આપણા ગુજરાતીઓ છે જે આજે આટલી સવારે તમે બધા અહીંયા આવ્યા છો નમો યુવા રનને સપોર્ટ કરવા અને નશામુક્ત ભારતની દોડમાં ભાગ લેવા. તો સૌથી પહેલા કોંગ્રેચ્યુલેશન્સ તમને બધાને, અને આપણે આવી જ રીતે યુવાને અને આપણા યુથને, આપણા ફ્યુચરને આગળ વધારતા રહીએ.
તમારો આવો ઉત્સાહ જોઈ અને હું પણ ઉત્સાહિત છું કે આપણે ગુજરાતની અંદર આટલા સારા એવા મોટિવેશન છે, તો હું આપ સૌને કહેવા માંગીશ કે તમે પણ સ્પોર્ટ્સમાં આગળ વધો, સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રીને આગળ લઈ જવા માટે કંઈક કાર્યરત થાઓ એવી હું આપ સૌને વિનંતી કરું છું.
આ ગુજરાતીઓનો, અમદાવાદીઓનો આ જોશ છે. આજે વહેલી સવારે પણ તમે નશા મુક્ત ભારત બનાવવા માટે આપ સૌ કોઈ અહીંયા હાજર થઈ ગયા છો, એ બદલ હું અમારી તારક મહેતાની ટીમ વતી પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમદાવાદ કોર્પોરેશન વતી પણ આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું છું કે આવતા વખતે જ્યારે મેરેથોન થાય ત્યારે my dear જીજાજી પણ અહીંયા આવે.